પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્ર મોદીએ પૂર્ણ કર્યા 11 વર્ષ. પ્રધાનમંત્રીએ કહ્યું, ઝડપથી બદલાઈ રહ્યું છે ભારત. એક નવું ભારત બનાવવાની દરેક ખૂણે જોવા મળી રહી છે પ્રતિબદ્ધતા. સરકારની યોજનાઓએ દેશવાસીઓને આશાઓને આપી પાંખો. મોદી 3.0ની વર્ષગાંઠ પર કેન્દ્રીય મંત્રીઓએ સરકારની ગણાવી ઉપલબ્ધિઓ. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ કહ્યું, સાહસિક નિર્ણયો લેવાવાળી સરકારે રજૂ કર્યું પારદર્શિતાનું નવું ઉદાહરણ. સાથે નડ્ડાએ દિલ્હીમાં ભાજપાના મુખ્ય કાર્યાલયમાં સરકારના કાર્યોના લેખાજોખાના પ્રદર્શનનું કર્યું ઉદ્ઘાટન. વિસાવદર પેટા ચૂંટણીને માટે ભાજપનો પ્રચાર પૂરજોશમાં. પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે વિસાવદરમાં ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના સમર્થનમાં કર્યો પ્રચાર. તો કડીમાં પણ કાર્યકર્તા સંમેલનને જળશક્તિ મંત્રીનું સંબોધન. રાજ્યમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીનો માહોલ. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાની 4 ગ્રામ પંચાયતો બની સમરસ. તો ધનસુરા તાલુકાની નવી શિણોલ ગ્રામ પંચાયતના તમામ 8 સભ્યો બિનહરીફ જાહેર. મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ અને વિદ્યા સમીક્ષા કેન્દ્રના માધ્યમથી શિક્ષણમાં સ્ટાન્ડર્ડ અને ક્વોલિટી વિકાસ થયો હોવાનું જણાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. ભારતીય શિક્ષણ પદ્ધતિમાં જ્ઞાન સાથે સંસ્કારને પણ ગણાવ્યું અનિવાર્ય. મુખ્યમંત્રીએ વડોદરાના ડભોઈમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ભવનનું કર્યું લોકાર્પણ. સુરત શહેરમાં ઘરચોરીમાં સંડોવાયેલ આરોપીને ઝડપી પાડતી સુરત ક્રાઇમ બ્રાન્ચ. ડ્રોન કેમેરાની મદદથી કરાયું સર્ચ ઓપરેશન. પોલીસથી બચવા તાપી નદી વચ્ચે નાના ટાપુ પર સંતાયો હતો આરોપી. મુંબઈના થાણેમાં ચાલતી લોકલ ટ્રેનમાં નીચે પટકાયા કેટલાક યાત્રિકો. 4ના મૃત્યુ, 9 ઘાયલ. મૃતકોના પરિવારને 5 લાખ રૂપિયાના વળતરની જાહેરાત. સરકારી ખર્ચે થશે ઘાયલોની સારવાર. દિલ્હી સહિત ઉત્તર પશ્ચિમ ભારતમાં ભીષણ ગરમીની આગાહી. દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ અને ઉત્તરીય કર્ણાટકમાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદનું અનુમાન. તો અરબી સમુદ્રમાં ભેજના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી. પોર્ટુગલે બીજી વખત યુઈએફએ નેશન્સ લીગનો ખિતાબ જીત્યો. ફાઇનલ મેચમાં સ્પેનને પેનલ્ટી શૂટઆઉટમાં 5-3થી આપી હાર. રૂબેન નેવેસે અંતિમ પેનલ્ટી પર ગોલ કરીને પોર્ટુગલને અપાવી જીત.